પધારેલા દરેક સંતો ભક્તજનોને ભાવ પ્રેમ શ્રદ્ધાથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મંદિર એટલે મોક્ષનું ધામ કહેવાય. મંદિર છે તો ત્યાં ભગવાનની મૂર્તિ છે, સંત છે, ત્યાં નિયમ છે, ધર્મ છે, ભગવાન છે, અનંત ગુણ છે. જ્યાં સંત છે ત્યાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીની અંદર બીજા પ્રકરણમાં લખ્યું, કામ દુધા કલ્પતરુ પાર ચિંતામણી ચાર, સંત સમાન એકે નહીં, મેં મનમાં કર્યો વિચાર. કામ દૂધા ગાય, તમે જે ચીતવો એટલું દૂધ આવે. પારસમણી લોઢાને અડે તો સોનું થઈ જાય. બોલો. પરંતુ એ આપણને આ લોકનું સુખ આપે, આ લોકનું દુઃખ કાપે, પણ સંત છે એ આપણને આ લોક અને પરલોક એમાં તારી દે છે. સંત સમાન એકે નહીં, મેં મનમાં કર્યો વિચાર. સંત એટલે શાંતિ પમાડે એને સંત કહેવાય.
કથા પતે એટલે પુસ્તક વિમોચન, અમારું સંત મંડળ સંત મંડળ પતે તરત જ યજમાનોનું
અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ ત્રણ તાપ છે.
પછી ગુરુજીનું પ્રવચન, પછી મહારાજ, વચ્ચે વચ્ચે બીજું લેશું.
એની અંદર જીવ પ્રાણી માત્ર બળતા જ હોય, કાં શરીરની પીડા હોય, કાં મનની હોય, અથવા બીજી કંઈક હોય. ભગવાન અને ગાંડો હોય ને એને હરખો હોય, કાં સુખ દુઃખ કાંઈ હોય નહીં. આ બે બાકાત નીકળે, સમજે ને? બાકી બધા સામાન્ય જીવ હોય. એટલે સંત એટલે પરમ હિતકારી. જગત મેં સંત પરમ હિતકારી. જીવનું કેમ કલ્યાણ થાય અને જીવ કેમ ભગવાનના ધામને પહોંચે, એવા સંત. હા, ભક્તિસ્વામી સ્વામી એનું મંડળ અહીંયા રહી સરસ વનની અંદર આવું મજાનું બંધ કર્યું, સત્સંગનો વિકાસ કર્યો. ભગવાન શ્રી હરિ દરેક પ્રકારે શ્રેય કરે અને ખૂબ ખૂબ સત્સંગનો વિકાસ થાય અને આવા શુભ કાર્ય કરતા રહે એવું પ્રભુ પાસે પ્રાર્થના.